નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Waghodia Brahmakumaris Gujarat Hirak Jayanti Mahotsav Billion Minutes of Peace Appeal Project અંતર્ગત બ્રહ્માકુમારીઝ બહેનો દ્વારા શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. Gujarat માં બ્રહ્માકુમારીઝની સેવાને 60 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર Gujarat માં 500 સેવા કેન્દ્ર અને 5000 બ્રહ્માકુમારીઝ પાઠશાળાઓ દ્વારા એક જ દિવસમાં અનેક એક જ સમયમાં શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત વાઘોડિયા ગજાનંદ સોસાયટી સેવા કેન્દ્રના બ્રહ્માકુમારી જેસલબેન દ્વારા પણ શાંતિ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું.
અને 5 મિનિટ આપણે વિશ્વની આત્માઓને શાંતિ માટે આપણે શાંતિનું દાન કરવાનું છે. તો આપ પણ પરમાત્માના કાર્યની અંદર ભગવાનનો આદેશ માની અને જ્યારે પણ તમે પરમાત્માને યાદ કરતા હોય, ભગવાનનો દીવો લગાવતા હોય, તો 5 મિનિટ આપણે ભગવાનના કામની અંદર સહયોગી બનશું અને શાંતિનું દાન આપણે કરશું. 5 પ્રકારના દાન પ્રખ્યાત છે: અન્નદાન, જળદાન અને ધનદાન, બ્લડદાન. અને વિશ્વને અત્યારે જરૂર છે શાંતિની, કેમ કે તમામ વિશ્વની અંદર તમામ જે પણ વિશ્વમાં પ્રાણી, પક્ષો અને મનુષ્ય તણાવનો અનુભવ કરી રહી છે, અશાંત છે. તો આપણે ફક્ત 5 મિનિટ, 10 મિનિટ, 15 મિનિટ તમારે જેટલું પણ શાંતિનું દાન કરવું હોય તો શાંતિનું દાન કરી શકો છો.